છેલ્લા ઘણા સમયથી એડલ્ટ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અભિનેત્રીઓના નિધનના સમાચાર સામે આવી રહ્યા છે. જાન્યુઆરીમાં થાઇના ફિલ્ડ્સ તેના ઘરમાં મૃત હાલતમાં મળી આવી હતી. ફેબ્રુઆરીમાં છત્રીસ વર્ષીય કાગની લિન કાર્ટરે આત્મહત્યા કરી હતી. તો હવે થૈના અને કાગનીના નિધન બાદ વધુ એક ખરાબ સમાચાર, જાણીતી એડલ્ટ સ્ટાર સોફિયા લિયોનનું પણ નિધન થયું છે. છવ્વીસ વર્ષની સોફિયા તાજેતરમાં તેના એપાર્ટમેન્ટમાં મૃત હાલતમાં મળી આવી. તો સોફિયા લિયોનીના સાવકા પિતા માઇક રોમેરોએ આ જાહેરાત કરતા નિવેદનમાં આ અંગેની પુષ્ટિ કરી છે. સોફિયાના પિતાનું કહેવું છે કે સોફિયા એક માર્ચે તેના એપાર્ટમેન્ટમાં બેભાન હાલતમાં મળી આવી હતી. તો પોલીસ દ્વારા મૃત્યુના કારણની તપાસ કરવામાં આવી રહી છે. તે ફરવાની શોખીન હતી અને હંમેશા તેની આસપાસના દરેક ખુશ રાખવા માંગતી હતી. મહત્વનું છે કે સોફિયા લિયોનના મૃત્યુ બાદ સોશિયલ મીડિયા પર ચર્ચા છેડાઈ છે, શા માટે મહિલાઓના નાની ઉંમરે શંકાસ્પદ રીતે મૃત્યુ થઈ રહ્યા છે? Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.